નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું રાજસ્થાન છે અને રાજસ્થાનનું કોટા શહેર છે. આ કોટાની અંદર જે પરિવાર રહે છે તેમાં એક આઈબીનો ઓફિસર હોય છે અને જે Crime થાય છે તે ખૂબ ખોફનાક હોય છે. શરૂઆતમાં આ ઘટના છે તે સામાન્ય લાગે છે, પરંતુ જેમ જેમ આ કહાની આગળ વધે છે તેમ તેમ ખૂબ જ ખોફનાક અને ભયાનક આ ઘટના છે તે સ્વરૂપ લેતી જાય છે. તો લાસ્ટ સુધી વિડીયોને જરૂરથી નિહાળજો, જેથી કરીને આ ઘટનાની આપને જાણકારી મળે કે કંઈ આ પ્રકારની સાજિશો પણ આપણા દેશની અંદર કરવામાં આવે છે. આ સમગ્ર ઘટના છે તે આપણા રાજસ્થાનની છે. રાજસ્થાનનો જિલ્લા છે કોટા. આ કોટા જિલ્લાનું રામગંજ મંડી કરીને એક વિસ્તાર છે અને આ વિસ્તારમાં ઇન્દ્રપ્રસ્થ કરીને એક સોસાયટી છે, કોલોની છે. અહીંયા પર એક વૃદ્ધ પતિ પત્ની છે તે રહેતા હોય છે. તેનો એક જવાન જોત 32 વર્ષનો દીકરો હોય છે, જેનું નામ હોય છે ચેતન પ્રકાશ ગલાના, જેની ઉંમર 32 વર્ષની છે, પરંતુ તે દિલ્હીની અંદર આઈબીનો ઓફિસર હોય છે. ટેકનિકલ વિભાગમાં તે ઓફિસર હોય છે. તે દિલ્હીમાં ફરજ બજાવતો હોય છે. તેના લગ્ન છે તે 2011ના વર્ષમાં થયા હોય છે. તેની પત્નીનું નામ હોય છે અનિતા મીણા, જે એક શિક્ષિકા છે. આ બંનેને બે બાળકો હોય છે, એક 5 વર્ષનો દીકરો અને એક 1 વર્ષનો દીકરો. અનિતા મીણા છે તે રાજસ્થાનના ઝાલાવાડ છે, આ ઝાલાવાડનું અસનાવર કરીને એક વિસ્તાર છે, ત્યાં માધ્યમિક શાળાની અંદર તે ટીચર હોય છે. ચેતન પ્રકાશ ગલાના દિલ્હીમાં નોકરી કરતો હોય છે. તેના માતા પિતા છે તે રામગંજ મંડી છે, ત્યાં ઇન્દ્રપ્રસ્થ કોલોનીમાં રહેતા હોય છે. જ્યારે અનિતાની સ્કૂલ છે તે અસનાવરમાં હોય છે, જેથી કરીને તે ઝાલાવાડ રહેતી. 2017ની સાલમાં આ પતિ પત્ની છે તેનું જીવન છે તે લગ્ન બાદ ખૂબ સુખી સંપન્ન હોય છે, પૈસે ટકે પણ સારું હોય છે, જેના કારણે તેની પત્ની છે તેની સ્કૂલ ઝાલાવાડમાં છે, જેથી તે હાઉસિંગ બોર્ડની અંદર ત્યાં એ મકાન ખરીદે છે 35 લાખ રૂપિયાના કિંમતે 2017ના વર્ષ. સમય આગળ વીતે છે, અનેક સપનાઓ સાથે આ પરિવાર છે તે પોતાની જિંદગી છે તે વિતાવતો હોય છે. જે ચેતન પ્રકાશ ગલાના છે તે દર મહિને 2 દિવસ માટે પોતાના ઘરે આવે છે રજા લઈને. તે સૌપ્રથમ રામગંજ મંડી જાય છે, જ્યાં પોતાના માતા પિતાને મળે છે, ત્યારબાદ પોતાના ઘર મતલબ કે ઝાલાવાડ જ્યાં અનિતા મીણા રહે છે ત્યાં આવે છે. શરૂઆત થાય છે ચેતન પ્રકાશ ગલાનાની મોતથી. એક ખોફનાક સાજિશ છે તેની રાહ જોતી હોય તેવું લાગે છે. ચેતન પ્રકાશ ગલાનાને તેની પત્ની અનિતા મીણા ફોન કરે છે. 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેનો દિવસ હોય છે, 2018નો એ વર્ષ. તે કહે છે કે વેલેન્ટાઇન ડેનો દિવસ છે તો 2 દિવસ માટે આવો. ચેતન પ્રકાશ ગલાના છે તે આ દિવસે રવાના થાય છે દિલ્હીથી રાજસ્થાનના રામગંજ મંડી પહોંચે છે, ત્યાં પોતાના માતા પિતા રહેતા હોય છે. તે 6 વાગ્યા સુધી પોતાના માતા પિતાને ત્યાં રહે છે સાધના. ત્યારબાદ તે પોતાના ઘરે ઝાલાવાડ આવવા માટે રવાના થાય છે, જ્યાં તેની પત્ની શિક્ષિકા અનિતા મીણા અને તેના બાળકો છે તે રાહ જોતા હોય.
6 વાગે તે ટ્રેનની અંદર બેસે છે. 7 વાગ્યા મતલબ કે 1 કલાકનો આ રસ્તો છે. તે પોતાની પત્નીને કહે છે કે તે રવાના થઈ ચૂક્યો છે અને ટ્રેનમાં બેઠો છે. બીજી તરફ બાળકો અને પત્ની છે તે સાંજે 7 કલાકે તેની આવવાની રાહ જોતા હોય. એનો ફોન આવે, ટ્રેનમાંથી ઉતરો છે, ઓટો રિક્ષા પકડી છે અને પાટણ રોડ તરફથી તે ઘરે આવે છે. પરંતુ કલાક વીતી જાય છે, 8 વાગે છે, 8 વાગે છે, પરંતુ ચેતન પ્રકાશ ગલાના છે તે ઘરે નથી આવતો. તેની પત્ની અનિતા મીણા છે તે ચિંતા વ્યક્ત કરે છે, ચિંતિત બને છે. તે પોતાના સસુરને ફોન કરે છે કે ચેતન કેટલા વાગે નીકળ્યો અને કેમ હજુ સુધી ના પહોંચ્યો. પોતાના કુટુંબ અને અન્ય વ્યક્તિઓ છે જ્યાં જ્યાં પરિચય હતો ત્યાં ત્યાં તે ફોન કરીને પૂછે છે, કારણ કે તેને ચિંતા થતી હોય છે પોતાના પતિની, પરંતુ ક્યાંય તેનો પતો નથી લાગતો. સમય થઈ જાય છે 8:30નો. આખરે તે પોતાના ભાઈ અનિતા છે તે પોતાના ભાઈ મોહનરાય મીણાને ફોન કરે છે અને સમગ્ર વાત કરે છે. મોહન કહે છે કે બહેન તું ચિંતા ના કર, હું આવું છું અને શોધખોળ કરું છું. કારણ કે મોહન પણ એ જ શહેરમાં રહેતો હોય છે, એ જ શહેરમાં આ અનિતા મીણાના માતા પિતા પણ રહેતા હોય છે. મોહન મીણા છે, મોહનરામ મીણા છે તે પોતાની બહેનને ફોન કરીને કહે છે કે તે શોધે છે. તે બાઇક લઈને શોધખોળ કરવા નીકળે છે. તેને જાણકારી આપવામાં આવે છે કે પાટણ રોડ પરથી તે ઓટો રિક્ષામાં આવવાની વાત કરતા હતા. આ મેસેજ આવ્યો હતો અનિતા મીણાને અને તે કહે છે પોતાના ભાઈને. શોધખોળ શરૂ થાય છે તો એ રસ્તા ઉપર જ્યારે જાય છે ત્યારે ત્યાં એક રલાયતા કરીને રેલવે ક્રોસિંગ છે. આ રેલવે ક્રોસિંગે ઘણા બધા લોકો ઊભા હોય છે. જ્યાં જઈને મોહનરામ મીણા જુએ છે તો ત્યાં તેનો બંને મતલબ કે ચેતન પ્રકાશ ગલાના છે તે બેશુદ્ધ હાલતમાં પડ્યો હોય છે. તેને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ હોસ્પિટલે ડોક્ટરો મૃત જાહેર કરે છે. પોલીસને જાણકારી ડોક્ટરો છે તે આપે છે. બીજી તરફ આ પરિવાર ત્યાં પહોંચી જાય છે અને ખૂબ આક્રોશ સાથે રડવું શરૂ થાય છે. એક તરફ આ પરિવાર રડતો હોય છે, બીજી તરફ પોલીસને બોલાવવામાં આવે છે. બીજા દિવસે 15 ફેબ્રુઆરી 2000ના રોજ તેનો પીએમ શરૂ થાય છે. પીએમમાં જાણવા મળે છે કે તેને કોઈ પણ બોડી ઉપર નિશાન નથી, તેના કપડાં પણ એકદમ સ્વચ્છ છે. કારણ શું કારણે મોત થયું છે એ મોટો સવાલ હતો. શરૂઆતમાં લાગતું હતું કે તેને હાર્ટ એટેક આવ્યો હશે અથવા તો અન્ય કોઈ કારણ હશે, પરંતુ સવાલ એ હતો કે ચેતન ગલાના છે, ચેતન પ્રકાશ ગલાના, તેની ડેડ બોડી એ રલાયતા રેલવે સ્ટેશન ક્યાંથી પહોંચી? એ રસ્તો તો આખો અલગ છે, જેના કારણે તેના પિતા છે તે પોલીસને તપાસ કરવાનું કહે છે. એડી દાખલ કરે છે, પોલીસ તપાસ શરૂ કરે છે. બીજી તરફ એની વિશેરાની જાંચ માટે તેનું પીએમ કરીને એ વિશેરા છે તે જયપુર મોકલવામાં આવે છે. પ્રાથમિક પીએમમાં કશું જ હાથમાં નથી લાગતું, મતલબ કે કશું જ એ વ્યક્તિને થયું હોય તેવું ડૉક્ટરોને જાણવા નથી મળતું. હા, ડૉક્ટરો એવું કહે છે કે તેના નખું હાથના અને પગના લીલા પડી ચૂક્યા હોય છે, પરંતુ શું કારણે મોત થયું છે એ જાણકારી નથી. હાર્ટ એટેક હોઈ શકે છે. બીજી તરફ પોલીસ પણ તપાસ કરે છે પરંતુ કશું જ હાથમાં નથી આવતું, જેના કારણે આ કેસ છે તે ધીમે ધીમે દબાતો જાય છે. બીજી તરફ આ જ ચેતન પ્રકાશ ગલાના છે તેના પિતા છે તેની ચિંતા છે તે વધે છે. પોતાના દીકરાને શું કારણે મોત થઈ છે જાણવા માટે તે પોલીસ સ્ટેશન જાય છે, પરંતુ ફરિયાદ નથી લેવામાં આવતી. એસપી ઓફિસે જાય છે, પરંતુ ફરિયાદ નથી લેવામાં આવતી. કોર્ટના દરવાજા ખટખટાવે છે, કોર્ટ આદેશ કરે છે અને 3 મહિના બાદ કોર્ટના આદેશ બાદ આ સમગ્ર મામલે એફઆઈઆર દાખલ થાય છે. અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય છે અને એક સીટની રચના થાય છે, મતલબ કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ. આ સીટની રચના થાય છે અને ફરી તપાસનો ધમધમાટ 3 મહિના બાદ શરૂ થાય છે. પોલીસ છે તે તમામ તપાસ છે તે શરૂ કરે છે. દિલ્હીથી લઈને રાજસ્થાનના કોટા સુધી ક્યાં ક્યાં ચેતન પ્રકાશ જાય છે, કોની કોની સાથે સંબંધ છે, કોના એનો મોબાઈલ છે એ ગાયબ હતો. જ્યારે તેની ડેડ બોડી મળી ત્યારે મોબાઈલ ગાયબ હતો. તેના મોબાઈલની ડિટેલ્સ કાઢવામાં આવે છે, પરંતુ કશું જ હાથમાં પોલીસને નથી લાગતું. પોલીસને આ કેસ છે તે હવે સોલ્વ કરવો ખૂબ મુશ્કેલ હતો. બીજી તરફ તેના વિસેરાનો પીએમ રિપોર્ટ આવે છે, પરંતુ આ રિપોર્ટની અંદર પોલીસ ડૉક્ટરો છે, ડૉક્ટરોને આની મોતનું કારણ છે તે બહાર નથી આવતું. ઝેરથી મોત થયું છે, અન્ય કોઈ કારણોસર થયું છે, હાર્ટ એટેકથી થયું છે, કશું જ પીએમ રિપોર્ટમાં જાણવા નથી મળતું. પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે, પરંતુ પોલીસના હાથમાં કશું નથી લાગતું. આખરે એના પત્ની અનિતા મીણાનો ફોન ચેક કરવામાં આવે છે, પરંતુ એના ફોનમાં કંઈ પણ પોલીસને નથી મળતું. તેનો ફોન ફોર્મેટ હોય તેવું પોલીસને લાગે. પોલીસને અહીંયાથી શંકા શરૂ થાય છે. અનિતા મીણાના ફોનની કોલ ડિટેલ્સ ચેક કરવામાં આવે છે, તેના ડેટાને રિકવર કરવામાં આવે છે અને એ રિકવર કરાતા મોટા સવાલો છે તે અહીંયાથી પોલીસને શરૂ થાય છે. અનિતા મીણાના પતિનું જે દિવસે મોત થયું હતું એ દિવસે અનિતા મીણાની એક શખ્સ સાથે વારંવાર વાત થતી હતી અને એ વ્યક્તિનું નામ પ્રવીણ રાઠોડ, મતલબ કે ઝાલાવાડ પોલીસમાં તે કર્મચારી હોય છે અને તે ઝાલાવાડ પોલીસમાં જોબ કરતો હોય છે, જેના કારણે અનિતા મીણા તો કશું પોલીસને નથી કહેતી, પરંતુ પોલીસ હવે આ પ્રવીણ રાઠોડનો સંપર્ક કરવાની કોશિશ કરે છે. તેનો ફોન બંધ આવે છે. તેના ઘરે પોલીસ પહોંચે છે તો તેના ઘરના કહે છે કે પ્રવીણ છે તે થોડા દિવસથી બહાર ગયો છે, સરકારી કામે ગયો છે અને કહીને ગયો છે કે ફોન બંધ હોય તો પણ ચિંતા ના કરતા, હું આવી જઈશ, એ અજમેર ગયો છે. આવી જાણકારી પોલીસને મળે છે. પોલીસ તપાસ શરૂ કરે છે. એ પોલીસ સ્ટેશનની અંદર જ્યાં એ ફરજ બજાવતો હોય, જાણવા મળે છે કે એને કોઈ કામ આપવામાં નથી આવ્યું, 4 દિવસથી એ ગેરહાજર છે. અહીંયાથી પોલીસને શક છે તે હવે કન્ફર્મ થતો જાય છે. પોલીસ એ કોલ ડિટેલ મેળવે છે પ્રવીણ રાઠોડના ફોન, તો ચોંકાવનારું નામ છે તે બહાર આવે છે. એક નામ સામે આવે છે શાહરૂખ ખાન, જે ગાડીના લે વેચનો ધંધો કરતો હોય છે, આરટીઓનો સાથે જોડાયેલો હોય છે અને પોલીસ છે તે હવે શાહરૂખ ખાનને ઉઠાવી લે છે. તેની પૂછપરછ કરે છે અને શાહરૂખ ખાન જે ખુલાસા કરે છે તે હોશ ઉડાવનારા હોય છે. પરંતુ એ પહેલાં આપને 2014ના વર્ષમાં લઈ જઈએ. જી હા દોસ્તો, અનિતા મીણા સાથે જે પ્રવીણ રાઠોડને વાત થતી હતી એ પ્રવીણ રાઠોડ અનિતા મીણાના જ્યારે પિયરમાં હતી ત્યાં તેનો પાડોશી હતો. એકબીજા સાથે નાનપણથી ભણતા હતા, પરંતુ મોટા થતા અલગ થાય છે. અનિતા મીણા છે તેના લગ્ન થઈ જાય છે, ત્યારબાદ તેના કોન્ટેક્ટ નથી થતા. પરંતુ 2014ના વર્ષમાં અનિતા મીણા જે સ્કૂલમાં ટીચર છે ત્યાં જ પ્રવીણ રાઠોડની પત્ની પણ ટીચર બને છે અને ત્યાં તેને મૂકવા માટે આવતો જતો હોય છે અને બંનેનો સંપર્ક થાય છે. અનિતા મીણાની ફરી એક વખત એ ઓળખાણ થાય છે જે બચપનમાં હતી.
તે પ્રવીણ સાથે વાતચીત કરવાની શરૂઆત કરે છે. પ્રવીણને ઘરે લઈ જાય છે 2015ના વર્ષમાં, જ્યાં તેનો પતિ ચેતન ગલાના પણ હોય છે અને તેની સામે પ્રવીણ રાઠોડને તે રાખડી બાંધે છે, તેને ભાઈ માને છે. પરંતુ પ્રવીણ રાઠોડને લઈને ચેતન ગલાનાના ફોનની ડિટેલ અને અનિતા મીણાની ફોનની ડિટેલ કાઢવામાં આવે છે તો જાણવા મળે છે કે આ પતિ પત્ની વચ્ચે ઠીક નહોતું, એકબીજા વચ્ચે ઝઘડા થતા હતા, જેના કારણે પોલીસ છે તે એના માતા પિતાને પૂછે છે ચેતન પ્રકાશ ગલાનાના કે આખરે આ બંને વચ્ચે શું મતભેદ હતો? તો તે કહે છે કે મતભેદ નહીં, પરંતુ આ પ્રવીણના કારણે જ બબાલ થતી હતી આ બંને વચ્ચે. ચેતન પ્રકાશ ગલાના દિલ્હી હતો, અમે લોકો રામગંજ મંડી રહીએ, અનિતા જ્યાં નોકરી કરે છે અનિતા મીણા, ત્યાં ઝાલાવાડની અંદર એણે ફ્લેટ લીધો છે. આ ફ્લેટ પ્રવીણે 2017ના વર્ષમાં અપાવ્યો છે. 10 લાખ રૂપિયા તેણે દલાલી પણ ખાધી છે અને આ ફ્લેટ તેણે જ અપાવ્યો છે. અને એ જ્યારે અનિતા મીણા એકલી ઘરે હોય ત્યારે જ પ્રવીણ રાઠોડ છે ત્યાં જતો, જે અમને પસંદ નહોતું અને અમે મારા દીકરાને કીધું હતું, મારો દીકરો ચેતન પ્રકાશ ગલાના છે તે આ વાત લઈને પોતાની પત્ની સાથે ઝઘડા કરતો, એને મનાઈ હતી ઘરે આવવાની, છતાં પણ પ્રવીણ રાઠોડ છે તે અવારનવાર ઘરે આવતો અને એ વાતને લઈને જ આ બંને લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા. આવી વાત છે તે પોલીસને ચેતન પ્રકાશ ગલાનાના માતા પિતા કરે છે. દોસ્તો, શરૂઆતમાં તો પોલીસને એવું લાગતું હતું કે આઈબી મતલબ કે ઇન્ટેલિજન્સ બ્યુરોનો ઓફિસર હોય તો કોઈ ખુફિયા એજન્સીએ તેને મેળવ્યો હોય, કોઈ દેશ બહારની શક્તિઓ છે તેણે તેને મેળવ્યો હોય, પરંતુ હવે અહીંયાથી પરત છે તે ખુલી છે. જે આ દોસ્તો, શાહરૂખ ખાનની ધરપકડ કરે છે અને હવે ચોંકાવનારા ખુલાસા શરૂ થાય. શાહરૂખ કહે છે કે તે ગાડીઓના ટ્રકો ચલાવે છે અથવા તો ગાડીઓનો લેવેચનું કામ કરે છે. આ શાહરૂખને 3 લાખ રૂપિયા આપે છે પ્રવીણ રાઠોડ, તેની સાથે તેની મિત્રતા હોય છે. તે કહે છે કે મારી એક બહેન છે, તેનો પતિ દિલ્હીમાં કોમ્પ્યુટર ઓપરેટર છે, જેને મારવાનો છે, 3 લાખ રૂપિયા આપે છે. તે મારી બહેનને બહુ ત્રાસ આપે છે. તેને એવું નથી કહેતા કે ઓફિસર છે જેથી કરીને શાહરૂખ ખાન બી જાય, જેથી તે એવું કહે છે કે તે કોમ્પ્યુટર ઓપરેટર છે. આ સુપારી લે છે શાહરૂખ ખાન તેને મારવાની, પરંતુ તે મારવામાં સક્સેસ નથી જતો. ત્યારબાદ અન્ય એકની મદદ લે છે આ પ્રવીણ રાઠોડ, જે મેડિકલની અંદર હોસ્પિટલની અંદર એક નર્સનું કામ કરતો હોય છે એક છોકરો, તેની મદદ લેવામાં આવે છે અને તેને કહે છે કે તેને કેમિકલ આપવામાં આવે, નશો કરવો છે પાર્ટીની અંદર, જેથી કેમિકલ આપવામાં આવે. આ વ્યક્તિ છે તેનો દોસ્ત, તે હોસ્પિટલની અંદરથી કેમિકલ ચોરે છે અને કેમિકલની બોટલો છે તે પ્રવીણ રાઠોડને આપે. આના સિવાય પ્રવીણ રાઠોડ એક ટ્રક ડ્રાઈવરની પણ મદદ લે છે ચેતન પ્રકાશ ગલાનાને ઉડાડવા માટે, કારણ કે તેનું ટ્રકની ઠોકરે મોત કરવાનું, મતલબ 3-4 પ્લાન અલગ અલગ બનાવ્યા હતા. શાહરૂખ ખાનને પ્લાન સોંપવામાં આવ્યો હતો કે ચેતન પ્રકાશ ગલાના છે તે દિલ્હી જાય અને ત્યાંથી આવે ત્યારે ગમે ત્યારે ટ્રેનમાંથી તેને ફેંકી દેવામાં આવે. આ પ્લાન સક્સેસ તેનો નથી જતો. ત્યારબાદ બી પ્લાન વિચારે છે કે તેને ટ્રકની ઠોકર મારવામાં આવે. ટ્રકની ઠોકર મારે છે, પરંતુ આ વ્યક્તિ પ્રવીણ ચેતન પ્રકાશ ગલાના છે તે બચી જાય છે, હોસ્પિટલે જાય છે. ત્યારે પ્રવીણ રાઠોડ છે તે કહે છે કે તું ટ્રકનું ના કહીશ, નહીંતર તારી સ્કૂટીનો વીમો નહીં પાકે. આવો બહાનો કરીને પોલીસમાં ફરિયાદ નથી થવા દેતો, જેના કારણે તપાસ નથી થતી. ત્યારબાદ તેની ઉપર ફરી એક વખત ઘાત લગાવવામાં આવે છે અને એ કેમિકલ મગાવે છે, જેના ઇન્જેક્શનો ભરવામાં આવે છે. અને જ્યારે ચેતન પ્રકાશ ગલાના છે તે પોતાના માતા પિતાને મળીને 18 ફેબ્રુઆરીએ રિટર્ન થાય છે પોતાના ઘરે ઝાલાવાડ આવવા, ત્યારે ટ્રેન જ્યાં ઊભે છે ત્યાં અવાવરું જગ્યાએ આ લોકો કાર લઈને રાહ જોતા હોય છે. શાહરૂખ ખાન બાઇક લઈને પીછો કરતો હોય. જેવો ચેતન પ્રકાશ ગલાના ટ્રેનમાંથી ઉતરે છે અને અવાવરું જગ્યાએ પહોંચે છે ત્યાં આ લોકો તેને પકડી લે છે. પકડીને ગાડીમાં પૂરે છે અને એ ગાડીની અંદર 3 લોકો હોય છે, એક ટ્રક ડ્રાઈવર હોય છે અને એક મેડિકલમાં જે કેમિકલ આપ્યું હતું એ અને અન્ય લોકો. આ લોકો તેને એક અવાવરું જગ્યાએ લઈ જાય છે જ્યાં જબરજસ્ત બહેસ આ બંને વચ્ચે થાય છે, ચેતન પ્રકાશ મીણા અને પ્રવીણ રાઠોડ વચ્ચે. ચેતન પ્રકાશ મીણા કહેતો હતો કે મારો બીજા નંબરનો જે દીકરો છે 5 વર્ષ પછી આવ્યો છે, 6 વર્ષ 6 મહિનાથી 1 વર્ષનો છે ને મારો દીકરો નથી, એ તારો દીકરો છે. અને આ વાતને લઈને બબાલ હતી, ડીએનએ ટેસ્ટ કરવાની વાત હતી અને આખરે આ ધડ થાય છે અને પ્રવીણ રાઠોડ છે તેના મિત્રોને કહે છે કે હવે આને પકડી રાખો. ચેતન પ્રકાશ ગલાનાને પકડી રાખવામાં આવે છે અને તેના બંને પગના સાથળોમાં આ કેમિકલના ઇન્જેક્શન છે તે મારવામાં આવે છે. ત્યારબાદ તેનું મોઢું દબાવીને તેની હત્યા કરવામાં આવે છે અને હત્યા કર્યા બાદ એ રેલવે ક્રોસિંગ નજીક આ લાશને ફેંકી દેવામાં આવે છે. આ સમગ્ર જ્યારે કાંડ ખુલે છે ત્યારે એ પણ જાણવા મળે છે કે અનિતા મીણા છે તે અને પ્રવીણ રાઠોડ આ પ્લાન ઘડે છે. તેના પતિને 14 ફેબ્રુઆરી 2018ના રોજ વેલેન્ટાઇન દિવસે જ તેને પતાવી દેવાનું કાવતરું આ બંને રચે છે. એની પત્ની એને ફોન કરીને બોલાવે છે કે ઘરે રજા મૂકીને 2 દિવસ માટે આવો. જેવો ચેતન પ્રકાશ ગલાના ઘરે આવે છે એટલે આ લોકોનો પ્લાન એક્ટિવ થાય છે અને આ રીતે તેને મોતને ઘાટ ઉતારે છે. જે કેમિકલ મગાવવામાં આવ્યું હતું હોસ્પિટલની અંદરથી, એ કેમિકલ લેબની અંદર વાપરવામાં આવે છે, જેથી કરીને ડોક્ટરોને સપને પણ એ ખ્યાલ નહોતો કે આ કેમિકલથી આને માર્યો હોઈ શકે છે. પીએમ કર્યું, તેના વિસેરાની જાંચ થઈ, પેનલ પીએમ કરવામાં આવ્યું, છતાં પણ બોડીમાં કશું ના મળ્યું. અને તેનું કારણ હતું કે ડોક્ટરો એ કેમિકલનો ઉપયોગ કરે છે અને ડોક્ટરોને એવું હતું કે આવું કેમિકલ અન્ય કોઈના હાથ સુધી ના પહોંચે, જેથી કરીને એ ડોક્ટરોને ખ્યાલ ન હતો. તેના કારણે પીએમ રિપોર્ટમાં કશું ના આવ્યું. આખરે આ સમગ્ર કાંડનો ભાંડો ફૂટે છે, તમામ લોકોની ધરપકડ થઈ જાય છે. અનિતા મીણાની ધરપકડ કરે છે, જે મૃતક છે ચેતન પ્રકાશ ગલાના તેના પત્નીની. આ સિવાય એ એસીબીમાં ફરજ બજાવતો, એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરજ બજાવતો પોલીસ કર્મચારી પ્રવીણ રાઠોડની ધરપકડ થાય છે અને શાહરૂખ ખાન અને અન્ય શખ્સો જે હતા આ હત્યામાં સામેલ તે તમામની પોલીસ ધરપકડ કરે છે. આ કેસ ઉપરથી આખરે ભાંડો ફૂટે છે. જો ચેતન પ્રકાશ ગલાનાના પિતા કોર્ટના દરવાજા ન ખટખટાવે તો આ એક મોત છે તે એડી દાખલ થાય અને એ ફાઇલ બંધ થઈ જાય. પરંતુ તેના પિતાએ હાર ન માની પોતાના દીકરાને ન્યાય અપાવ્યો અને એ દીકરાની જે વહુ હતી તેનો અને આ પોલીસ કર્મચારીનો ગંદો ખેલ છે તે આ રીતે કંઈક બહાર આવ્યો છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.